હવે તો બેન સગુણાના લગ્ન પણ થઈ ગયા, તો મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે હા સ્વામી, શિવના ચરણ જોવાની તમને રજા આપું છું.
તો ચાલો, હું તમને આ શિહોરી તરવાર આપું છું. એવી શિહોરી તરવાર પરદાન તમને સોંપું. સોંપું કાંઈ રાજના રખોપા, શિહોરી એ તરવાર પરદાન તમને સોંપું. એવા રાજના એ સતી તમને સોંપું. એ સોંપું કાંઈ રાજને દરબાર, રાજના એ મુગટ સતી તમને સોંપું. રે સતી, આ રાજ દરબાર તમને સોંપું છું અને સિહોરી તરવાર અને રાજના રકોપા પ્રધાન વીરાને સોંપું છું, અને હવે મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે હા સ્વામી, જઈ શકો છો તમે.
હેવા અજમલ ચાલ્યા જંગલોની માં, ઓ જી રે અજમલ ચાલ્યા જંગલોની માં, શંકરના ડેરા નજરે ના પડ્યા હોજી. અજમલ ચાલ્યા કાંઈ જંગલોની માં, ઓ જી રે અજમલ ચાલ્યા કાંઈ જંગલોની માં, શંકરના ડેરા નજરે ના પડ્યા હોજી. એ પૂજારી રે ભાઈ પૂજારી
શિવ શંકર નો પૂજારી. એ પૂજા કરવી માર ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી. અરે ચેલા, હલો,
બોલો ગુરુજી.
આપણે હવે મંદિર દેખાય છે, જોયે જોયે છે શીનું
હા, ભોલેનાથનું દેખાય છે, ભોલેનાથનું.
ભોળેનાથનું છે, તો આપણે ભક્તિ કરવા બેસી જશું.
હા, હા, બેસી જશું.
બેસી જતા રે આ તો મારી જોડે. ઓમ નમઃ શિવાય.
અરે લાવ લાવ, સામે કોઈ મંદિર દેખાશે તો મને મંદિરે જવા દે. કદાચ શંકર ભગવાનનું હોય તો હું ત્યાં કણ તપ કરવા બેસી જાઉં. અરે અહીંયા તો કોઈ પૂજારી બાપા હોય એવું લાગે છે, તો લાવ પેલા એમને જાણ કરું, ડાયરેક્ટ અંદર તો જવાય નહીં. અરે પૂજારી બાપા,
અરે બોલો બાપા, બોલો બોલો.
શેનું મંદિર છે અહીંયા?
આ મંદિર શંકર ભગવાનનું.
અરે તો મને અહીંયા તપ કરવા બેસવા દો ને.
તપ કરો બેસો તો ખરો, પણ તમે ગંગા ઉપર કેટલા દિવસે નાયા નહીં તમે?
અરે પૂજારી બાપા, જો તમે મને અહીંયા તપ કરવા બેસવા દેતા હોય તો હમણાં જ ના આવું.
આ તો નાયા આવો.
ભલે. અરે લાવ લાવ, અહીંયા નજીકમાં ગંગાજીની જળ વહી રહ્યું છે તો હું એમાં સ્નાન કરી અને ત્યાં જઈને તપમાં બેસી જાઉં. હે ઊંડો ઊંડો ગંગાજીનો યારો, એમ સ્નાન કરે જ મલરાયા, ગંગા મૈયા ગંગા મૈયા. અરે પૂજારી બાપા,
બોલો ભક્તરાજ.
હું સ્નાન કરીને આવ્યો છું, મને પૂજા કરવા બેસવા દો.
ચલો બેસી જાઓ.
ઓમ નમો શિવાય.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
ઓમ.
હર હર શંભો ભોળા તમારી ધૂન લાગે.
આજે કેડ કેડ કટારી અંગે જમાર પેરા, આજે કેડ રે કટારી અંગે જમાર પેરા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેડ રે કટારી અંગે જમાર પેરા, આજે કોણ કે હું કયા ગંડો રાજ વીરે, સારે હોય મારા નામ, સારે હોય મારા નામ રે. આજે કોણ કે હું કયા ગંડો રાજ વીરે, આજે ઇન્દ્ર રે પુરી નો ઉપર રાજવી કહેવાય. આજે ઇન્દ્ર રે પુરી નો ઉપર રાજવી કહેવાય. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ રે. આજે ઇન્દ્ર રે પુરી નો ઉપર રાજવી કહેવાય. અરે લાવ, બાર બાર વર્ષથી મારું ઇન્દ્રાસન ડૂલી રહ્યું છે, એ વખતે કોણ કારા માતાનો માનવી પાક્યો છે તે મારું ઇન્દ્રાસન પડાઈ લેવા માંગે છે. અરે લાવ, આ બહુ જ આલોક ગોલક થઈ રહ્યું છે, તો મારા ભાઈ બ્રહ્માને બોલાવો. એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવજો તપોવનની માય, આવજો તપોવનની માય રે. આયા જે ઇન્દ્ર ના બોલાય બ્રહ્મા આવી જા, આવી જા. બોલાવે બ્રહ્મા આવ્યા રે. હા બ્રહ્મા વાહ.
અરે બોલો બ્રહ્માદેવ.
આ બ્રહ્માજીના શું કામ પડ્યા?
અરે અરે બ્રહ્માદેવ, બાર બાર વર્ષથી મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે, એવો તે કોણ કારા માથીનો માનવી પાક્યો છે તે મારું ઇન્દ્રાસન પડાઈ લેવા માંગે છે. તમે જાણતા હોય તો કહો, નકર ધરતી પર જઈને મસ્તક જુદા કરું છું.
અરે ઇન્દ્રદેવ, જે રીતે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે એ રીતે મારું બ્રહ્મપુરી આખું ડોલી રહ્યું છે, એમાં હું કાંઈ જાણતો નથી. મોટા ભાઈ વિષ્ણુએ વચન આલેલું કે જ્યાં સંકટ પડે એ મને યાદ કરજે, તો આજે સમય આવીને ઉભો છે. મોટા ભાઈ વિષ્ણુને બોલાવું.
અરે હા બોલો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન રે બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે. આવ્યા વીરા તપોવનની માય, આજ બ્રહ્માને બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, આ વિષ્ણુના શું કામ પડ્યા?
હે વિષ્ણુદેવ, ઇન્દ્રદેવને પૂછો.
અરે ઇન્દ્રદેવ, આ વિષ્ણુના શું કામ પડ્યા?
અરે વિષ્ણુ ભગવાન, બાર બાર વર્ષથી મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે, એવો તે કોણ કારા માતાનો માનવી પાક્યો છે તે મારું ઇન્દ્રાસન પડાઈ લેવા માંગે છે.
અરે ઇન્દ્રદેવ, આ ધરતી માટે તો હું પણ જાણતો નથી, પણ જરૂર ભગવાન ભોલેનાથને ખબર હોય તો જાણ કરીએ. લાવો તું ભોલેનાથને બોલાવી તમે એમને જ પૂછી જો, આમાં હું કઈ જાણતો નથી. આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ આવજો તપોવનની માય, આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
અરે વિષ્ણુદેવ, અરે મને અહીંયા બોલવાનું કઈ કારણ?
અરે મહાદેવ, મને તો કઈ ખબર નથી, પણ ભાઈ ઇન્દ્રદેવ કહી રહ્યા છે કે મારું ઇન્દ્ર પૂરી આખું ડોલી રહ્યું છે, તો આમાં કઈ જાણતા હોય તો તમે ઇન્દ્રદેવને જાણ કરો.
અરે ઇન્દ્રદેવ, તમારું ઇન્દ્રાસન કોઈ પડાવી લેવા માંગતું નથી, પણ મારો ભક્ત અજમલ રાજા તપ કરી રહ્યો છે, એના કારણે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. અને જ્યારે જ્યારે મારો ભક્ત મારો તપ કરશે ત્યારે ત્યારે તમારું ઇન્દ્રાસન ડોલતું રહેશે. અરે
પાર્વતી, તમે કૈલાસપુરીની માં જાઓ, હું હમણાં જ સપના આપીને આવું છું. અરે ઇન્દ્રદેવ અને બ્રહ્મદેવ, તમે તમારા સ્થાને પધારો, હું હમણાં જ સપના આપીને આવું છું. અરે ભલે ભોળાનાથ. અરે વિષ્ણુદેવ.
અરે હા, બોલો મહાદેવ.
જ્યારે દેવોની સભા ભરાણી હતી ત્યારે તમે મને વચન આલેલું, એ વચન તો તમને યાદ છે ને?
અરે મને યાદ છે, જ્યારે સભા ભરાણી હતી ત્યારે તમે મને વચન આપેલું, હું કેવી રીતે ભૂલું?
તો વિષ્ણુદેવ, આ વચન પાળવા તમારે જરૂર જવું પડશે અને તમે તમારા સ્થાને પધારો, હું સપના આપીને હમણાં આવું છું.
અરે ભલે મહાદેવ, હું જરૂર રાજા અજમલને ત્યાં વાંચ્યા મેળો ભાગીશ, અમારું વચન છે.
અરે હા વિષ્ણુદેવ. એવી ગઢ ગઢતી મહાજહ મહારાજ હોજી રે, ગઢ ગઢતી મહાજહ મહારાજ, એવા સપનાયા પુરે અજમલ રાયને. એવા અજમલ રાજો તમે દુવર કહાની મહાય હોજી રે, અજમલ રાજો તમે દુવર કહાની મહાય, એવો દુવર કહાનો નાથ દુખડા ભાગશે. એવા સવા શેર ઘીના લાડુ લેજો તમે ચાર, હોજી રે, સવા શેર ઘીના લાડુ લેજો તમે ચાર, એવા પ્રભુને જમાડ્યા પછી તમે આમ જો. એવી ચડહ જમનાની ડાળી લેજો તમે હાથ, હોજી રે, જમનાની ડાળી લેજો તમે હાથ, એવા પ્રભુના પગડી તમે એને દીજો. હે રાજા અજમલ,
આજ તમને સપનું આપું છું કે દ્વારકાની માય જજો, દ્વારકાનો નાથ દુખડા ભાગશે અને સવા શેર ઘીના લાડુ ચાર લેજો અને પ્રભુને જમાડીને જમજો અને ગંગા જમનાની જાળી સારે ભરી લેજો અને પ્રભુના પાવડિયા પખાડી અને પાવન કરજો. શંકર કોઈનો પુત્ર થયો નથી કે થાશે પણ નહીં, પણ એટલું તમને રસ્તો બતાવશું કે દ્વારકાનો નાથ એ દયાળુ છે, એ જરૂર તમારા દુખડા ભાંગશે. અરે પૂજારી બાપા, અરે પૂજારી બાપા,
બોલો ભક્તરાજ.
મને ભોળાનાથે સપના આપ્યા છે અને કહે છે કે દ્વારકાની માય જાજો, દ્વારકાનો નાથ તમારા દુઃખ જરૂર દૂર કરશે.
અમે બાર બાર વર્ષ તપ કરી, અમને નહીં સપના મળ્યા, તમને કેવા સપના મળી ગયા?
અરે હા પૂજારી બાપા, અત્યારે મને તપ કરતો તો અને સપનું આપ્યું, અને તમને જો ખોટું લાગતું હોય તો આ ધૂણાની અંદર જોઈ લો.
ભલે ભક્તરાજ. અરે હા ભક્તરાજ, આ સપના તમારા સાચા છે.
તો હવે મને રજા આપો.
ભલે ભક્તરાજ.
હેવાય અજમલ ચાલ્યા કાંઈ પોકરણ ગઢની માય, ઓ જી રે અજમલ ચાલ્યા કાંઈ પોકરણ ગઢની માય, શંકર તેરા સપના સાથે લાવ્યા ઓ જી. અરે સતી.
અરે હા સ્વામી.
હું ભોળાનાથના તપ કરવા બેઠો હતો અને ભોળાનાથે મને સપનું આપ્યું કે અજમલ રાજા દ્વારકાની માય જાજો, દ્વારકાનો નાથ તમારા દુઃખ જરૂર દૂર કરશે. તો મને સતી અત્યારે હાલ સવા શેર ઘીના લાડુ બનાવી આપો અને જળ જમનાની જાળી આપો, હું હમણાં જ દ્વારકા જાઉં.
અરે હા સ્વામી, અત્યારે હાલ જ તમને સવા શેરના ઘે લાડુ બનાવી આપું. હે વારિયા રે વારિયા, હે વારિયા રે વારિયા, સવા શેર ઘીના લાડુ મારા વાલાને જમજો. ભરિયા રે ભરિયા, ભરિયા રે ભરિયા, ગંગા જમના મારા પ્રભુના પવનિયા તોરી તિજોરી. સ્વામી, આ સવાસેર ઘીના લાડુ ચાર અને ગંગાધરની જાળી.
અરે સતી, તું અત્યારે હાલ દ્વારકા જાઉં.